ધોરણ દસ અને બાર પછી શું તમે પણ એરપોર્ટ ઉપર અને એવિએશન કંપનીમાં જોબ કરવા માંગો છો? તો આણંદનું એકમાત્ર અને વીસ વર્ષ જૂનું ઓલ india એવિએશન એકેડમી આવી ગયું છે, જે આખા anand જિલ્લામાં ફક્ત એક જ એવિએશન એકેડમી છે, જેમાં રીલ નહીં પરંતુ રિયલ એરક્રાફ્ટ પ્રેક્ટિકલ ટ્રેનિંગ કરવામાં આવે છે. આની સાથે જ તમને અહીંયા એક વર્ષનો ડિપ્લોમા કોર્સ અને ત્રણ વર્ષનો ડિગ્રી કોર્સ એમ અલગ અલગ જાતના છ કોર્સ કરાવવામાં આવે છે, જેમાં છે cabin crew and hospitality management, airport and hospitality management, hotel management, travel and tourist management, commercial pilot licence and cruising ship management. તેની સાથે જ તમને એડિશનલ ટ્રેનિંગમાં spoken English, grooming, first aid training, education tour, personality development જેવી એક્ટિવિટી કરાવીને ગવર્મેન્ટ માન્ય સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે. ટ્રેનિંગની વાત કરીએ તો અહીં જે ટ્રેનિંગ આપવામાં આવે છે તે હાઈલી ટ્રેન્ડ એક્સપર્ટ દ્વારા જ આપવામાં આવે છે. સાથે જ તમને અહીંયા રિયલ પ્લેનમાં સેફ્ટી ઇક્વિપમેન્ટ કેવી રીતે યુઝ કરવા, emergency landing, fire safety procedure, customer service પણ શીખવાડવામાં આવે છે. તેની સાથે જ સો ટકા જોબ પ્લેસમેન્ટ પણ મળી જાય છે, જેના એડમિશન ચાલુ થઈ ગયા છે. તો આજે જ તમે એરપોર્ટ ઉપર કામ કરવા માટેનું સપનું પૂરું કરવા માટે ઓલ india એવિએશન એકેડમીની મુલાકાત લો. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર પહેલેથી જ આપી દીધા છે.